ચેટલાય ફોન માં અમારું લોહી પડે આનું શું આનું શું આનું શું મેં કીધું ગુરુ મહારાજ કર્યા છે તો કે હા તમે એમનું લોહી પીવો હું ક્યાં તમારો ગુરુ છું અમે તો આનંદ કરી છે મોજ કરી આમાં મેં કીધું એમ આમાં આપણું કઈ કામ હાલી ગયું એ મને ખબર નથી આપડે તેને પૂછો મને ખબર જ નથી આ કેમ મારું હાલે છે ખરેખર આ તાલમેલ નું આવડે એમ કે રેડી એટલે હું હાલતો થઈ જાય મને આમાં કઈ હો ટકા સાચી ખબર ન પડતી નિખાલસ ભાવે બાપુ ભજન કરો એટલા માટે સવારા મેં કીધું કે ભજનના ભરોસે રેજે અંતે ઈનર ઓપસે અમર બીજક જેને હાથ લાગ્યો આ ભરોસાની વસ્તુ છે આ બાપુ છે એની પાસે તમે જાઓ બાપુ કઈક દયો બાપુ કઈક દયો એમના ખિસ્સા મુક્તિની પોટલી તમને દઈ દે પણ સાધુ કે ઈ કરાય સાધુ કરે એ નો કરાય ગુરુ કે ઈ કરાય ગુરુ કરે એ નો કરાય હલવાઈ જાવ કેટલાય હલવાઈ ગયા છે ગુરુ મેં હજી પુરુષ જાણ્યું નહોતું એ મીડિયા ચેલા બનાવવા એ હલવાઈ ગયા ગુરુ કેય કરે પછી ગુરુ જે કરતા હોય એ આપણે જોવાની જરૂર નથી ગુરુ ભલે જે કરતા હોય આપણો ગુરુ છે એટલે પણ ખબર હોવી જો અને હું તો એક જ વાત કરું ગમે ને આ પ્રોગ્રામમાં જાઉં ને ભાઈ મારી ભલામણી એક જ હોય કે માને ને બાપને બાપુ જાળવજો કોઈ દીધ જ જિંદગીમાં મોડો દી નહીં ઊભી આપણી ગેરંટી મા બાપ જેવા બાપુ આ દુનિયામાં કાંઈ છે અને તમારા મા બાપને તમે નહીં હાસોને તો આ હવે જે પેઢી આવે ને બધી કોમ્પ્યુટરમાં જ ડાયરેક્ટ આવે એ વ્યાજ છે સુકવી દેવાની હા એમાં પછી રોદડા રોયે પતવાનું નથી હા તમારે તમારે જ તેલ પાડવા પડે આપણે કોઈક સાધુને સીતારામ કરીને તો જ પ્રજાને ખબર પડે કે મારા દાદા સીતારામ કરતા તો આપણે કરાય તમે મંદિર જાતા હોય ને તો પેઢીને ખબર પડે કે દાદા મંદિરે જાતા તો આપણે જવાય તમે કોઈકને બટકો રોટલો દ્યો ને કે દાદા દેતા હતા તો આપણે દેવાય પછી તમે કોથળીઓ તોડતા હોય તો કે દાદા તોડતા તો આપણે તોડાય આ ઘરની પેટી છે આ ઘરની નિહાળી છે તમારે કેવા દીકરા અને હું તો ખાસ બેનોને ખાસ કહું આજે ગોપીજન ને ભરતરી જેવા દીકરા થાય ને ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ થાય શું કામ ન થાય કોઈ સમય બમય ભયો નથી ગયો ભલામાણા પણ હું તો એમ એક મારી ભલામણ છે કોઈને કડવું લાગે તો માફ કરજો આપણું ક્યાં પ્રોગ્રામ ઉપર હાલે છે એવું ક્યાં છે એ નહીં હા પણ સત્ય મને કેવું પડે મને એવા એવા સંતોની કૃપાથી હું બોલી શકું છું અને સ્ટેજ છે ને વ્યાસપીઠ છે વ્યાસપીઠ ઉપર સત્ય અમારે બોલવું પડે કે દારૂ ન પીવાય એટલે ન પીવાય પીવું મારા બાપ ના પૈસા પણ ન પીવાય ન રાખીને પાસા ચડાવીને પાવડા ખેડ કરી આટલી જ વાર છે રામ જેને આપતા આવડે ને લઈ લેતા આવડે કોઈને જો પાવર હોય તો ખોટી વાત છે

પણ સમય આવે ને વળાક મારી જોવા અત્યારે અમને ખબર પડે છે કે અમારું તેથી હાલતું હતું તો અત્યારે ખબર પડે કે મારા બાપા ની આબરૂ લઈને હાલતું હતું તેથી અમને એમ થતું હતું કે અમારા જેવા કોઈ બળવું કાજ નથી એટલે આપણું જે હાલતું હોય ને એ કંઈક સમય જુદો હોય ને સમયની ની થી હાલતું હોય કોઈને જો હોય સમય થી મોટો કોઈ સહેજ નહીં કોઈને પાવર હોય તો કાઢી નાખજો સમય જ કરાવે તમે ગમે એની પાસેથી લૂંટી લેતા હોય ગમે એનું લઈ લેતા હોય ગમે એને મારી લેતા હોય અને તમને કોઈ ન પગ તો સમજી લેજો તમારો સમય છે

મને એક મારો ભાઈ બન છે ને અવારનવાર મારું લોહી પીવે તે મને કહે તમે દરબારુ એ કઈ કર્યું નહીં દરબારુ એ કઈ શું કરવાનું હતું અરે કે પણ તમારા રજવાડા હતા તમારે કઈક તો કરવું મેં ત્યાં શું કર્યું એ કે મારે આટલી જમીન છે ને આટલા પ્લોટ છે ને આટલા મકાન છે ને બીજું એ કે છોકરા વિદેશમાં ભણે છે ને બીજું એ કે આટલું બેંક બેલેન્સ છે ને અમદાવાદમાં આટલા પ્લોટ છે ને કારખાના છે ને બીજું

આ બધું બગડે છે હાથ રાખો આખી દુનિયાના નેહાકા લીધા છે તો બોલ્યો શું અહીંયા ગાંડો છે બધો હિસાબ નહીં રાખતો કે મસ્ત એટલું મસ્તો ભાઈ ખાવા દઉં તો તો હું ભગવતનો કહેવાય ને આપણા ગયઢા બાબુ એવા ચોખા હતા ને આમ એક વાદળી ચડે માગ્યા વરસાદ મરે હતા હે ઈ સમય તમે મેં જોયેલો અને અત્યારે તમે જોવો તો નો થાય ધારું નો થાય ધારું પાછાથી ઝીંકી નાખ્યા અને થાય તો હારું થાય તો સારું આમ નામ તાકી લો ત્રણ મહિના સુધી તાકી રહ્યા સાઠ ન પડી એટલે આ બધા બુદ્ધિ સાડી સો થોડોક વરસાવો ને તો હજી આંખે જ નથી ઉગડતું કેવાનો મારો મિનિંગ ઈશ્વરે તમારો મારો મને તો એમ થાય જીવે એવું હવે ન થાય હે વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે વાતો થાય હિલોળા કરે એવું નથી પણ જીવતા ન આવડે તો શું કરવાનું ના કે મને તો એમ થાય કે અત્યારે ઘટે છે હું અમે તો અહીંયા સુરેન્દ્રનગર ઓલું જૂના જક્શન માં છે ને એવા બધા બિચારા રાકા ઠેકા બધા ગરીબ માણસો હોય ને એ બધા આડાવાળા ભીખ માગી હોય એની માં ભીખ માગી આવે એનો બાપ ભીખ માગી આવે છોકરા હોય એની રીતે ભીખ માગી આવે પણ તમે જુઓ ને તો કોક બટકો રોટલો લાવ્યો હોય કોક વળી થોડી ખીચડી લાવ્યું હોય કોઈ વળી એક એક છોકરું કોક શાક આવ્યો હોય પણ બાપુ એ લુગડા વગેરે ના છોકરા હોય ગરીબ મા-બાપ હોય પણ તોય તમે જુઓ ને એક થાળી માં બધાય આમ પ્રેમ થી બાપુ આમ આનંદ થી જમતા હોય માકેલું હોય અને આનંદ થી જમતા હોય આપણને એમ થાય કે આ જોવો તો ખરા આનંદ બજાર માં મળે છે અને કરોડપતિ ના દીકરા હોય ને ત્યાં જાઓ ને છોકરો આમ મોઢું કરીને ખાતો એ બહુ આમ મોઢું કરીને ખાતી હોય તો આપણને અંદર રૂપિયા શું ગુડવા છે રોવાવાળા બંગલા રોવે છે આનંદ કરવાવાળા ઝૂંપડા માં આનંદ કરે છે ભલા

એટલે આખી રાત માં તમને કઈ આખી રાતમાં માં કઈ હોય જ નહીં અહીંયા જ પકડાણું પણ ઘાટ લેવા નીકળ્યા હોય હોની ની બજાર માં સડી ગયા હોય તો અહીંયા અહીંયા લઈ મળે સમય મળ્યો છે બાપુ આનંદ કરી લેવાનો છે